આજે તો સાતમ છે, આજે તું મારા ભેગી છે ને મંદિરે આવો અને શીતળામાના દર્શન કરવાના હોય છે.
તમને કેટલી વાર કીધું કે આ શીતળામાં ને સાતમ ને આ બધું હું નથી માનતી. અરે ભગવાન, આ મારા વરને કોણ સમજાય? રીડ નહીં રેડ.
આ ગામના લોકો વાતું કરે છે ઈ એને ખબર નથી.
પૈસા રાખ્યા હોત તો તમને કઈ વાંધો હતો? અરે ભાભી, તમે જોતા નથી, બહાર જોઉં છું ઈ વચ્ચે ક્યાં પરસાદી રાખો?
પણ પરસાદી તો લઈ લે.
પ્રસાદી લઈ લે. ગયા વર્ષે મેં તને શીતળામાની પ્રસાદી આપી હતી અને તે ફેંકી દીધી હતી. હે શીતળામાં, અમારા પરિવારની રક્ષા કરજે અને અમારા સંતાનોની રક્ષા કરજે. રવીના, ક્યાં જાય છે તું?
ઓહો, તમને કેટલી વાર કીધું હે કે ક્યાં કરો મને નહીં કરવાનું.
પણ મેં તો તને પૂછ્યું છે ખાલી કે તું ક્યાં જાય છે એમ, તો તારાથી જવાબ નથી દેવાતો.
હું તમને ઈ જ કહેવા આવી હતી, હું જાઉં જુગાર રમવા.
જુગાર રમવા? રવીના, તું રોજ રોજ જુગાર રમવા જાય છે. આજે તો સાતમ છે, આજે તું મારા ભેગી છે ને મંદિરે આવો અને શીતળામાના દર્શન કરવાના હોય છે.
મેં તમને કેટલી વાર કીધું હે કે આ શીતળામાં ને સાતમ ને આ બધું હું નથી માનતી, એટલે આ વાત કોઈ દી મારી પાસે નહીં કરવાની તમારે. મને હું ભલી અને મારો જુગાર ભલો.
રવીના, તું મારી દેરાણી છે, પણ તું મારી દેરાણી જેવી હું માનતી નથી. તું મારી નાની બેન છે ને એટલે હું તને સલાહ આપું છું. તને ખબર છે ને, બે વર્ષથી તારો ખોળો નથી ભરાતો. જો તું શીતળામાના દર્શન કરીશ ને તો તારા હારા દિવસો પણ આવશે. તું મારી વાત માન અને તું છે ને આજે જુગાર રમવાનું રહેવા દે. આમે તું રોજ તો જાય જ છે, કાલે જાજે.
બસ, હું બે દિવસ તો અમે હે ને પૈસા હારું છું અને આજે મને તમે રોકટોક કરો છો. સો વાત ને એક વાત, હું તમને ખાલી એટલું જ કહેવા માંગુ છું. અને તમે હું કયો છોકરું ઈ આંધો જે સમય આવશે ને તો એ બધું જ થઈ પડશે. એમાં આ હતા શીતળામાં અને સાતમનું ને એવું કાંઈ હોતું જ નથી. એટલે હે ને આ વાત કોઈ દી તમારે મારી પાસે નહીં કરવાની. હું આ વાત કદી માનતી જ નથી.
રવીના, થોડુંક સમજવાનો પ્રયત્ન કર. આ બધી વસ્તુમાં આપણે સ્ત્રીઓએ આ બધી વસ્તુ કરવાની હોય છે. દર્શને જવાનું હોય છે, વાર્તા સાંભળવાની હોય છે, સત્સંગ કરવાનો હોય છે. થોડોક ધર્મમાં છે ને થોડોક વિશ્વાસ રાખ.
તમે રાખો હો ને તો બસ છે. એવું જરૂરી તો નથી ને કે તમે જે કરો એ બધું મારે કરવું પડે.
રવીના, તને ખબર છે ને, તું કાલે હારી ગઈ હતી, પરમ દિવસે હારી ગઈ હતી, હમણાં કેટલા દિવસથી તું પૈસા હારી જાય છે. શું કામે તું વેડફે છે પૈસાને?
ઓહો, અરે પણ એ પૈસા મારા બાપાના છે, હારી જાવ તો એ મારા બાપાના હારું છું ને, એમાં તમને શેનું એટલું બધું ટેન્શન થાય છે?
તારા બાપાના હોય કે આપણા હોય છે, છે તો અંતે પૈસા ને. તને છે ને એક અભિમાન છે તારા બાપનું કે તું રૂપિયાવાળાની દીકરી છે ને એટલે
જી હોય, હું તમને ખાલી કહેવા આવી હતી કે હું જાઉં છું અને મેં ઘરનું બધું જે કામ હતું ને એ બધું પતાઈ નાખ્યું છે.
તું કોઈ દિવસ નહીં સુધરે. તને તો છે ને તારી પાસે તો ભેંસ આગળ ભાગવત કર્યા જેવું છે. ગમે એટલી સમજાવો ને, જુગાર જુગાર જુગાર, બસ બીજો કઈ ધંધો જ નથી. આ ગામના લોકો વાતું કરે છે ઈ એને ખબર નથી. કોઈરું મારું મગજ ક્યાં ખરાબ કરું, હું તો મંદિરે જાઉં. પંખું લેવાનું છે, ચલો પાછું રસ્તામાં જ લેતી જઈશ.
આ અત્યારે આ ક્યાં ઉપડ્યા?
આજે સાતમ છે તો શીતળામાના દર્શન કરવા તો જવું પડે ને. ને હું છોકરાને જ ગોતતી હતી અને તમે હારે લઈને વયા ગયા.
આ મારી હારે જો ને આ ભાગ લેવા આવ્યા હતા દુકાને એટલે. અને પણ આ નાનાની વહુ ક્યાં?
એ તો તમને ખબર જ છે ને, રોજ જુગાર રમવા ઉપડી જાય છે. આજે મેં એને સમજાવી કે આજે તો તું આવ શીતળામાના મંદિરે દર્શન કરવા, તો આજે મને સંભળાવી દીધું કે ના, કે હું ઈ કે એમાં કોઈ કે માનતી નથી, કે મારે તો જુગાર રમવા જવું છે. કેટલી સમજાવી પણ એકની બે ના થઈ.
હવે એ નહીં સુધરે. આ અને આ બેને લેતી જા.
હા, એને તો હું લેતી જ જાઉં છું.
જાઓ.
અને છે ને પેલું તમારે ચા પાણી ને પીવા હોય ને તો મેં ચા બનાવીને રાખી છે, ગરમ કરીને પી લેજો.
હા,
અને ઓલી તો ગઈ છે રમવા, બરાબર?
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હા,
અને હરખું પાછું ઢાંકજો, ઉઘાડું ન મૂકી દેતા.
ના, એમાં ન કહેવું પડે મને, મને કહેવું પડે.
હાલો બેટા.
ક્યાં જા?
ક્યાં જતી હોય જુગાર રમવા?
જુગાર રમવા તો હું જાઉં છું. પૈસા આને લીધા,
મેં તો લીધા હે, પણ હું આજ તમને જ દેવાની, કેમ કે કાલ તમે હે ને બહુ વધારે રમતા હતા.
આજે રમવાનું જ છે, આજ હાચમ છે.
હવે ઇન્સેટ નથી વારું, એક તો જો ને ફાંદો દેખાય છે તમારો, અને ધ્યાન રાખજો પાછો ન્યા હે ને હર હર ન કરતા.
હાલ તો હાલો હાલ. અંકા હા, છગન કાકાની વાડીએ જવાનું છે.
હા, છગન કાકા વાળીએ
હા,
આ ન્યા કેમ ગોઠવ્યું?
અહીંયા અહીંયા પોલીસ વાળાની રીડ પડી હતી એટલે છગન કાકાની વાડીએ ગોઠવું છે.
અરે ભગવાન, આ મારા વરને કોણ સમજાવે? રીડ નહીં રેડ.
હા, પણ ઈ રીડ જ તે.
હાલો જી હોય.
હાલો.
આજે નો થાય બાબા તો પાલટી આવે.
એમને ભાઈ પાંચસો પાંચસો લઈ લેજો આખો દીના.
તમે નહીં કહેવાનું હો, પૈસા આના સાઈડમાં રાખો ઘડી.
હા, એમ નહીં કે
હાલો ને હવે
હાલો, પણ આ સગનભાઈની વાડી આવી છે.
મને દેખાઈ આવી ગઈ છે.
બહુ મોડા આયા.
બેહો બેહો, આઈ પર બેહો બેહો.
એટલે પણ આ હાલતા ગયા પણ મોડું થઈ ગયું થોડું.
બાઈક બાઈક નહીં
જલ્દી પતાઈ જાઓ બાબા. બાય
વહેલા આવે ને ઉતાવળ કરો છો તો
વેલા જાવું તું, પણ કામમાં નવરા થઈ તો ને.
ચાર નું મેં કીધું તું કે જટ હાલો જટ હાલો.
હાલો, હું આમાં પાંચસો નોટમાં એક રૂપિયો આવ્યો
પાંચસો
એક રૂપિયો.
આપણે બસો નોટમાં બે રૂપિયા
તો હું એ બે રૂપિયા ખોલો
એકો
આ તો હાવ નાનું નાનું ન રમતા.
તો તો ડબલ છે.
તો લઈ જાઓ.
આ બે રૂપિયામાં કેદી ભેગું થાય
મોટો રંબુ છે.
તો તો પસા પસા વાળું કરો.
અને આ એટલા બધા પૈસા, આ પૈસા એટલા બધા ક્યાં લાયા?
પૈસા ના ટ્રેક્ટર લઈશ.
મને ખબર જ હતી આવશે ને
યો માં,
હા,
એટલે બાઇકમાં પૈસા વધારશે.
મારે જે ઘણો વ્યર્થ એવું આ તો હાંકી પડ્યા ભેંસ્યું લેવાની.
કેતા હે પચાસ રૂપિયાનું
પૈસા હે
હે
લાયા હો ને.
હે હા પૈસા
પૈસા હારિયા. પણ ભાઈ
અમે બે જો અલગ અલગ રમી, અમે બે ભેગા નથી રમતા.
હોવાથી ચાલુ કરજો ભાઈ. એ બે બે રૂપિયા વાળો ના હોવાથી
હાલો હોય ચાલો.
પસા રાખ્યા હોત તો તમને કઈ વાંધો હતો?
હો તો જોવી ને.
અહીંયા કને બાજવા બાજતા બંધ થાવ ને.
પેલો પડ તો પૂરો હંધાય
બે પણ ના આવે.
એ છે આવું છે.
હાલો આપણા
હાલો સગન કાકા આવો.
પાંચસો આયા પાંચસો
તો હું છસો આવી. હાલો
વધતા નહીં.
મોડા
હવે છસો ની આલ થાય કાકા.
છસો ની હાલ થઈ.
છસો ની હાલ થઈ. છસો નાખો.
છસો નાખું.
હા, ચારસો પાછા લો, છસો નાખો.
હા
આમાં મારા ચારસો બાઈક.
હા, હું બારસો આવી.
નાખી દો બસો એટલે બારસો થઈ રે બા.
એક હાલ હાલે એટલે હે.
હાલો એમ આવો તમે.
હાલો બીજા બારસો આવી.
આપણે બાર ને બાર ચોવીસો.
લાવો ને, ઘટે થોડાક.
ભૂલાઈ નાખે નો.
ફોઇલ કરો હાલો ચોવીસો થી.
ડબલ
એ બાબા, હું આમાંય પણ તમે
હેઠે નાખો પાનો આના હેઠે નાખો.
હેલે
હા, જોઈ લો.
હા લે, બે આખા બાગડા કાઢ્યા.
એક મિનિટ રહ્યા, પેલા મારી બાઈક જો હાલવા જ પીરા છો. અલ્યો એકાનો કલર,
લાવો ગણ લઉં હું.
અલ્યો તમારા જદી એમના મારા એવા દે.
કેની છે?
આજે સાતમ છે તો શીતળા માતાજીની પ્રસાદી છે.
તો તો સારું કહેવાય ને.
અરે તમે પત્તા બાટો ને, બાઈટ જોવો ને.
લે રવીના,
અરે ભાભી, તમે જોતા નથી? હું બાઈટ જોઉં છું. ઈ બધે ક્યાં પરસાદી રાખો?
પણ પરસાદી તો લઈ લે,
પ્રસાદી લઈ લે પછી જોજે.
પરસાદી લઈ લે.
અરે આ શું, મારી પ્રસાદીનું અપમાન? જા, તારે આનું પરિણામ ભોગવવું પડશે.
પરસાદી
બોલો માં તમે કઈ. આ એક પરસાદી વાળા તો મારી એના હાટુની બાઈટ વઈ ગઈ.
એટલે તમે બે અહીં બાજવા જાઓ છો શું?
માર માર રોડનું પત્તું ખેંચી દઉં. જોવો નહીં તો કેવી મસ્તીની બાઈટ હતી મારી.
નાખી નો દેવાય ને.
હું નાખી નો દેવાય. નટીએ પત્તો મારી જાવ.
હું પાંચસો આલ્યો.
હાલો, આપણે ગયા.
જોઈજો પાછા હળવા રહીમ છો.
બોલાઈ નાખું.
તમને ખબર.
હાલો હું પાંચસો આલ્યો.
જોજે એ તળિયે ઝટક ન કરતા હોવ. હું નહીં દઉં.
ખોલાઈ નાખું. હાલો ખોલો.
યા ભાઈ કલર છે, લ્યો ને. આ તો લસુ લુલુ લુલુ ઘટી પીડા હો બે.
લઈ લો તમે.
લઈ લો, લઈ લો તમારે આયા. હાલો આયા હો.
આયા ને.
હલો, કેને હાલવાનું?
મારી આઈલ છે.
હાલ.
દાદા ને આવો પાંચ.
હાલો
હાલો હું ગયો.
મારે તો આજની કઈ આવ્યું જ નહીં આજ. હાલો, આપણે ગયા.
બાબા પાછા આવ્યા હો, ધ્યાન રાખજો હો.
તમે બે રહ્યા.
હાલો હું હજાર આવી,
આપણે હજાર,
પંદરસો આવી. હાલો
આપણે બે હજાર.
લઈ લો બા ઉસીને. હાલો, તે પાછા આપજો.
આ લડી લેવું હે.
બોલો બે હજાર થી બોલો,
રોહન રોહન.
લઈ જાઓ તમે સીતા.
સગન કાકા જીત્યા તમે હો.
અને આ હું તમે થોભા વાળી બેઠા છો અહીંયા? નાખો એટલે કુંજ બેઠી છે. હવે મને નથી રમવું, તમે રમો એકલા.
એક બાઈટ.
રમો તમે હવે. હું જ બે હાથ દીધી હસોડી.
જો હારી ગયા એમાં તો વહી
હાલો,
હા, ચમ ભાઈ ગયા?
ગયા.
હવે મારે જવું હે.
બસ સટણે થઈ જાય.
કઠણી અમારી છે જુગારમાં.
બીજા દેતા જાઓ, બે જણા હતા.
આ હારી ગયા ને હારા નહીં ત્યારે હોય.
હા, હારી ગયા ને.
હે, આ હાર્યા ન કરતો રોજ અમને.
રોજ જીતીને જતા હતા.
હા,
સગન બાબા, તમે ખોટું કા કપટ તો નથી કર્યું ને?
ના ના, આપણે હાથા નહીં કાંઈ.
આમાંય કઈ નથી, મુઠ્ઠીએ કઈ ઘઉં નથી આમાંય. શું કરું કઈ સમજાતું નથી.
લાય કંઈક ખાવાનું હોય લાય.
હું ખાવાનું દઉં? ઘરમાં છે પેલા કઈ ખાવાનું?
રાયડું પાડમાં ભાઈ ને ભાભી બે સાંભળશે, હળવે બોલ.
મને તો ઈ નથી સમજાતું કે કેવા જણા દી ઉગે છે.
અને જ્યાં લગન આપણી પાસે પૈસા હતા ત્યાં લગન વેફડ્યા, જુગાર રમવું હે ને વાપરવા હે ને.
એટલે તમારે કહેવાનું શું થાય છે? મેં એકલી વાપરા? તમે વાપરા જ નથી? તમે નથી વાપરા?
મેં જુગાર જુગાર રમતા મને નથી આવડતું, તે હોત જુગાર રમતો મને કહી દીધો.
મેં એકલી પૈસા નથી વેડફા. હું મારે એકલીનું ન કયો, તમે હેરો હેર હતા એમાં. ઈ તો હું ઠીક. હવે હાય તો આવે હે પાછી.
પણ મારે જો ગાડીનો ધંધો હતો, મારે ગાડીનો ધંધો કોઈ મને કામે નથી રાખતું, અને ગાડીવાળા શેઠે ના પાડી દીધી કે હવે ગાડી હાંકવા ન આવતા.
મારે એમ જ છે, દાડી હતી ન્યાય બંધ થઈ ગયું. દાડી કે મારે હાલતી નથી. કરું તો કરું હું અત્યારે લગી તો માંડ માંડ એક દી બે દી બે દી અડધો ટક. ક્યારેક તો હાંજે ખાવા મળે તો મળે, ક્યારેક હાંજે નથી મળતું. હવે હું તો ભેગું કેમ કરું કઈ ખબર નથી પડતી.
હવે હવે હું કરશું? હવે કંઈક કરવું તો પડશે ને ઘર હકવવા માટે.
સાચી વાત છે તમારી. હવે કરું તો કરું હું, હવે તો મરવાના દિવસો આવ્યા છે.
હવે કાલ હાટમ આવે છે પાછી. હાલ હારું હાલ, હું કંઈક બહાર જાઉં છું અને ખાવા ખાવાની વ્યવસ્થા કરું છું.
હા, હું થયું કોંધણા કઈ ખબર જ નથી પડતી. કેવી જિંદગી જીવતા હતા ને કેવી જિંદગી અત્યારે જીવી છે. લાય હું તો ઘરમાં કામ કરી નાખું.
ભાભી, તમે કઈ બાજુ?
અરે રવીના, આજે સાતમ છે ને એટલે મંદિરે જાઉં છું. તને તો ખબર છે હું હર સાતમે મંદિરે જાઉં છું શીતળામાને પગે લાગવા.
છે શીતળામાના મંદિરે જાઓ હો?
હા, કેમ આમ ઢીલી ઢીલી દેખાય છે? કઈ થયું છે?
ના ના ભાભી, એવું તો કઈ નથી.
બોલ, જે કઈ કેવું હોય કે. જો હું તારી જેઠાણી નહીં પણ એક મોટી બેન છું અને એક માની જગ્યાએ છું. બોલ, શું થયું?
ભાભી, કોણ જાણે હું થયું છે કઈ ખબર નથી પડતી. અત્યારે ઘરમાં એક અન્નનો દાણોય નથી.
રવીના, તને યાદ છે ને ગયા વર્ષે મેં તને શીતળામાની પ્રસાદી આપી હતી અને તે ફેંકી દીધી હતી. માતાજી સામે આવીને છે ને કંઈ નથી કહેતા, પણ આમ જો ઉપરથી ઘા લાગે ને ત્યારે માણસની આવી પરિસ્થિતિ થાય છે. અને તને એક ખરાબ આદત પણ હતી, રોજ તું જુગાર રમવા વહી જતી હતી. એનું પરિણામ શું આવ્યું અત્યારે? હું તને રોજ ટોકતી તો તને ત્યારે હું હારી નહોતી લાગતી, પણ અત્યારે તને ખબર પડી ને કે કેવા દિવસો જોવા પડે છે. પણ તને ના સમજાણું ત્યારે.
સાચી વાત છે ભાભી તમારી. મને એ જ લાગે છે કે મેં જે હિન્દુ શીતળામાના ખાતકનું અપમાન કર્યું ને મને એ હિન્દુ નડે છે.
હવે જો મારી બેન, હવે જે થઈ ગયું એને આપણે કઈ પાછું તો નહીં લઈ આવી શકીએ, પણ જો હું અત્યારે મંદિરે જાઉં છું, તારી ઈચ્છા હોય ને તો મારી ભેગી હાલ, એટલે હવ હંધાય હારાવાના થઈ જશે, જોજે.
હે ને? તો હાલો, હું આવું જ તમારી ભેગી મંદિરે.
હા હા ભલે, જો બધી વસ્તુ લીધી છે, તારે કાંઈ લેવાની જરૂર નથી, બરાબર છે? આપણે માતાજી મંદિરે જઈએ અને માતાજીને છે ને આરાધના કરજે કે ભૂલ ચૂક તારી માફ કરી દે, અને માતાજી તો છે ને દયાળુ છે, બધાની ભૂલો માફ કરી દે.
સાચી વાત.
હા.
હાલો. હે શીતળામાં, મેં આજ સુધી જે ભૂલ કરી મને માફ કરી દેજો. હું અત્યાર સુધી જુગાર રમતી હતી, મારા ઘરવાળાનું કીધું કરતી નહીં. મારી બધી ભૂલને એને માફ કરજો.
હે શીતળામાં, મારી દેરાણી તો નાદાન છે, એને માફ કરી દેજો. જેવા મને ફળ્યા છો ને એવા જ મારી દેરાણીને ફળજો. જય શીતળામાં.
જા દીકરી, આજથી તારી વળતી વેળા થાશે.
બીજું તો હું કરું, માતાજી હવે કાંઈક સારો રસ્તો દેખાડશે.
માતાજી સારો રસ્તો દેખાડે તો તો સારું.
ઘરમાં એ કોઈ અન્નનો દાણો નથી ને કાંઈ નહીં.
આવો આવો સગનભાઈ આવો.
એટલે શું આ બે હાના મના કઈ હે?
એટલે પણ હાતમ કરવા પૈસા નથી, અમે ઉપાધિમાં છીએ.
એટલે ભલા મના
આવો ને છગન, બેહો બેહો.
બેહો બેહો.
પણ હમણાં કાં પેલા તમે ચા જાવ હું તો કીધું ને વાઈટ દઉં, મેં કોઈ વાડીએ કેમ આવતા ના? તો શું આ તમે આ મને એવું લાગ્યું, કીધું લેન કીધું ને નથી ગયો ને, તો કીધું આમને પાંચ થતો જવું, ભાડ્યા નથી હમણાં કાંઈ. શું તમે બે આ મોજીને બેઠા કે ખબર પડતી ના આમ કે તકલીફ બના થઈ ગયા ને
જો ખાવા ખર્ચી નથી અને કોઈ ગામમાં કોઈ મને કામે નથી રાખતા.
એવું છે? ભલા મને તાર બને મારે મને કહેવાય ખરું ને
હમણાં તો ઓલા બાજુની વાડીએ જાતી ને દાડીએ તો ન્યાય નથી બોલાવતા.
એવું તે કામ કરો, હાટમ કરો, કોણ પૈસા નથી, હાલો બે હજાર રૂપિયા હાટમ કરો તમ તારે એમાં નહીં મૂંઝાવાનું.
બોલો. હા
અને તારે આમ જો થાય તાર દીજે, એવું ન રાખતો કે સગન કાકા માગશે પૈસા એમ. હાલે બે હજાર રાખ, બરોબર? અને કામ તને કઈ ન મળતું હોય ને તો મારે જો આ વાડી ભાગી દેવાની.
હા હા રહી વાળી
હા ઊભો કપા ઓલા ગોધરી આવી ગયા હતા, બીજું શું કરવું, એને ડોશી કામ કરી નાખતો.
તો તો તમારા જેખું કોઈ ભગવાન મને ન મળે.
જો તમ તારે સમજો
તો તમારા જેખા ભગવાન કહેવાય, તમે ભગવાન કહેવાય.
કાલે આવતા રહીજો. હા તે વાંધો નહીં, કાલે આવતા રહીજો અને ઉપર જોઈ કે કીધો.
ના ઉપાડ તો આ બે હજાર આપ્યા ને હાકમ તો થઈ જાય છે, અને પછી ઉપાડ લઈ.
હા તમ તારે અને કઈ મૂંઝાતા નહીં, જો આમ તાર વાડીમાં થાય એટલું કામ કરજો, બરોબર?
અને આ વાડી ભાગવી તમારે દઈ જ દેવાની.
હા આપી દેવી ભાઈ, અડધો ભાગ તમ તાર તમારો લ્યો, બરોબર? નક્કી ને?
હા હા નક્કી.
હા તે વાંધો નહીં, હું જાઉં હોય મારે હેન પાછું.
ના અમે અમે હે ને રાત દિવસ અહીંયા કણે કામ કરશું અને તમારું મહેનત મજૂરી બહુ કરશું.
હા હા તે વાંધો નહીં, હાલો હું જાઉં.
આઈ જો,
એ હા હો, સમજો હા તમે હારી કરો.
આવજો. હા આવજો.
હા
જોયું ને લો, મેં તમને કીધું તું ને હવ હારા ના થઈ જાય.
હા માતાજીએ હવ હારાવાના કરી દીધા.
હા
અને જો આ પૈસા સગન કાકાએ બે હજાર રૂપિયા તો ઉપાડ હોતે પાઈ દે.
તો જો કામ ધંધાનું હતું તો કામ ધંધાનો ભાગ્ય મળી ગયું અને ઘરમાં દાણાની એની ઉપાધિ હતી ઈ થઈ ગયું.
હા અને હાલે હાલે હવે આ પૈસા અને બધું સીધું ને આ લીએ.
પણ એક કામ કરો, લ્યો આ હજાર રૂપિયા હું રાખું, હજાર રૂપિયા તમે રાખો.
હા
તમે ઘઉં ને ઈ લેતા હો અને હું આમાંથી તેલ ને મરચું નહીં લેતી આવું.
હા હું ઘઉં હા તો હું ઘઉં નહીં હું લેતો,
હા તે વાંધો નહીં. આ સંપલા તો પહેરીને જાઓ.
એટલે એ તો હું ભૂલી ગયો.
હારું હાલો, ઝટ આવી જાઓ.
હા ઝટ આવું ઝટ આવું.